નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. મુસાફરો માટે ખાસ સુવિધા, ભાવનગર ડિવિઝનની સાત ટ્રેનો હવે જેતપુરના નવાગઢ ખાતે ઊભી રહેશે. વધારાના સ્ટોપોથી મુસાફરોને મુસાફરીમાં વધુ સુવિધા મળશે તેમજ આસપાસના વિસ્તારોના મુસાફરોને ઉત્તમ રેલ સેવા ઉપલબ્ધ થશે. મનસુખ માંડવિયા કેબિનેટ મંત્રીએ ટ્રેનોના સ્ટોપેજ આપ્યો. મુસાફરો દ્વારા કરવામાં આવેલી માંગણીઓ અને યાત્રિકોની સુવિધાઓને ધ્યાનમાં રાખીને રેલવે મંત્રાલયે એક મહત્વનો નિર્ણય કર્યો છે, જે અનુસાર ભાવનગર ડિવિઝનની સાત ટ્રેનોને વધારાના સ્ટોપેજ આપવામાં આવ્યા છે. આ સાત ટ્રેનો નવાગઢ, જેતપુર અને ખાતે સ્ટોપેજ કરાયો. નવા સ્ટોપેજ મળવાથી મુસાફરોને તથા નવા સ્ટોપેજથી આસપાસના વિસ્તારોમાં રહેતા લોકોને ટ્રેન મુસાફરીમાં વધુ સુગમતા મળશે. ભાવનગર ડિવિઝનની સાત ટ્રેનોના વધારાના સ્ટોપેજની શરૂઆત આજે ઓગણીસ સપ્ટેમ્બરના રોજ બપોરે અગિયાર ત્રીસ વાગ્યાની આસપાસ નવાગઢ રેલવે સ્ટેશન ખાતે ઔપચારિક ઉદ્ઘાટન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. નવા સ્ટોપેજ માટે આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી અને સાંસદ મનસુખ માંડવિયા ઉપસ્થિત રહ્યા, સાથે જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગર મંડળના વરિષ્ઠ મંડળ વાણિજ્ય પ્રબંધક અતુલકુમાર ત્રિપાઠી સહિતની ટીમ પણ વધારાના સ્ટોપોથી મુસાફરોને મુસાફરીમાં વધુ સુવિધા મળશે તેમજ આસપાસના વિસ્તારોમાં મુસાફરોને ઉત્તમ રેલ સેવા ઉપલબ્ધ થશે. ભાવનગર ડિવિઝનમાં જે સાત ટ્રેનોને વધારાનો સ્ટોપ આપવામાં આવ્યો છે, તેવામાં નવાગઢ સ્ટોપ પર ચાર ટ્રેનોને સ્ટોપેજ આપવામાં આવ્યું છે. આ ચાર ટ્રેનોના સ્ટોપેજ મળવાથી નવાગઢ અને તેની આસપાસના વિસ્તારોમાં રહેલા નાગરિકોને ટ્રેન થકી મુસાફરી કરવામાં સરળતા રહેશે. નવાગઢ અને રાણાવાવ ઉપરાંત ભાવનગર ડિવિઝન હેઠળ આવતા જેતપુર રેલવે સ્ટેશન ખાતે પણ એક ટ્રેનને વધારાનું સ્ટોપ આપવામાં આવ્યું છે. જેતપુર ખાતે ટ્રેનને સ્ટોપેજ આપવામાં આવતા જેતપુર અને તેની આસપાસના ગામના નાગરિકોને ટ્રેન મુસાફરી માટે અન્યત્ર જવું પડતું હતું, તે મુશ્કેલીમાંથી છુટકારો મળશે.
આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આપણા પોરબંદર વિસ્તારના સાંસદ અને ભારત સરકારના કેબિનેટ મંત્રી આદરણીય ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબ, એવા જ ઉપસ્થિત આપણા નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી મેનાબેન, આપણા જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી અલ્પેશભાઈ, મંચ ઉપર ઉપસ્થિત સૌ મહાનુભાવો અને મોટી સંખ્યાની અંદર પધારેલા સૌ વડીલો, આપણી વર્ષો જૂની માગણી, મને ખ્યાલ છે કે વેરાવળ જબલપુર આ ટ્રેનની માગણી આપણી વર્ષો જૂની હતી. અનેક વખત આવેદનપત્રો પણ આપવામાં આવ્યા, આંદોલનો પણ થયા કે વેરાવળ જબલપુર ટ્રેનને નવાગઢ ઉપર સ્ટોપ આપવામાં આવે, પણ આ તકે આપણા સૌ વતી અને જેતપુર નવાગઢ વતી આપણા સાંસદ અને ભારત સરકારના કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયા સાહેબનો આભાર વ્યક્ત કરું છું કે એમના પ્રયાસોથી આજે માત્ર વેરાવળ જબલપુર એક ટ્રેન નહીં, પણ આ જગ્યા ઉપર ત્રણ ટ્રેન અને ચાપરાજપુર જેતપુર રેલવે સ્ટેશન ઉપર બે ટ્રેન, એમ પાંચ ટ્રેનના સ્ટોપ આજે એક જ દિવસની અંદર આપણને મળવા માટે જઈ રહ્યા છે.
એ જવાબદારીના ભાગરૂપે અમે કરેલો ઉપકાર નથી દોસ્તો. આ પાંચ ટ્રેનના સ્ટોપેજ આપણા જેતપુરની અંદર થશે, આપણી સુખાકારી વધશે, આપણી સગવડતા વધશે, આપણા ધંધા રોજગારની અંદર કામ કરતા કારીગરોને પોતાના વતન સુધી જવામાં સુવિધા ઊભી થશે, એમને ટ્રાવેલિંગમાં અગવડતાઓ નહીં પડે. તમારે હવે પછી આ ટ્રેનોમાં પ્રવાસ માટે થઈને આગલા પાછલા રેલવે સ્ટેશન પર જવાની આવશ્યકતા નહીં રહે. ટાઈમ થાય તમારે જવાનું છે અહીંથી જબલપુર વેરાવળ ટ્રેનની અંદર જબલપુર સાઈડ જવાનું હોય, કોઈ રાજકોટ અમદાવાદ જવાની જરૂર નથી. ગામમાંથી અથવા તાલુકાના લોકો હોઈએ આપણે નવાગઢ રેલવે સ્ટેશન પહોંચી ગયા એટલે આપણી સુવિધા અહીંથી જ ચાલુ થઈ ગઈ. ટ્રાન્સપોર્ટેશન એ વ્યક્તિ અને શહેરને જોડતું મહત્વનું માધ્યમ છે. એક ડેસ્ટિનેશનથી બીજા બીજા ડેસ્ટિનેશનને જોડતું મહત્વનું માધ્યમ છે. Road connectivity, rail connectivity, air connectivity, આ બધી જ પ્રકારની કનેક્ટિવિટી, આ આપણી ઇલેક્ટ્રિસિટી વાળી કનેક્ટિવિટી, ઈ કનેક્ટિવિટી એટલે મોબાઈલ વાળી કનેક્ટિવિટી, આ જેટલી કનેક્ટિવિટી વધે એટલી આપણી સુખાકારી અને સગવડતાઓ વધે. અને એટલા માટે મોદીજીએ કનેક્ટિવિટી પર જોર આપ્યું. ગામડાની કનેક્ટિવિટી, ગામ સડક યોજના, city to city connectivity, rail connectivity. દોસ્તો, આગામી દિવસોની અંદર કનેક્ટિવિટી વધારે રોબસ્ટ બને, કનેક્ટિવિટી વધારે મજબૂત થાય, લોકોને એક સ્થાનથી બીજે સ્થાન સુધી જવામાં સુવિધા ઊભી થાય, એટલે કે યાતાયાતથી વ્યક્તિને ગતિ મળતી હોય છે, યાતાયાતથી વ્યક્તિને સુવિધા બનતી હોય છે. જતી રહે અને આપણે ટ્રેન પકડવા માટે રાજકોટ જવું પડે, ટ્રેન આપણા ગામના પાદરમાંથી જતી હોય અને જે પીડા થાય એ પીડાનું નિવારણ આજે થઈ રહ્યું છે. એટલા માટે આપ આટલી મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત છો.
દોસ્તો, હું ચૂંટણી લડવા માટે દોઢ વર્ષ પહેલા અહીંયા આવ્યો હતો. જ્યારે હું પ્રચારમાં નીકળતો હતો ત્યારે મને મારા પ્રચાર દરમિયાન કેટલાક કાગળો આવતા હતા, કેટલીક રજૂઆતો આવતી હતી. મનસુખભાઈ, તમે ચૂંટાઈ જાઓ, ચૂંટાઈ જ જવાના છો, પરંતુ અમારું આ કામ કરજો.
મોબાઈલ તો રાખો.
દોસ્તો, એ વખતે કદાચ ભારત સરકારના મંત્રી તરીકે, જાહેર જીવનના કાર્યકર્તા તરીકે બહુ લોકો મને ઓળખતા હશે, પરંતુ બહુ મોટો વર્ગ એવો હશે જે મને પ્રત્યક્ષ અહીંયા ઓળખતો નહીં હોય.
આ શું કામ ગયો?
આપણે આપણી ગતિને વધારે સ્પીડથી આગળ ધપાવી શકીશું. દોસ્તો, આજના દિવસે આપ સૌ આટલી મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહ્યા છો. ટ્રેનો એ આજે આપણને મળેલો સ્ટોપ સ્ટોપેજ એ આવતા દિવસોની અંદર આપણી કાયમની સુવિધા છે, આપણી કાયમની સગવડતા છે. હજારો લોકોને પોતાની યાત્રા સુખરૂપ પૂરી કરવામાં આ સ્ટોપેજ નિમિત્ત બનશે. રેલવેના અધિકારીઓએ પોઝિટિવ અભિપ્રાય સાથે, આપણા હિમાંશુભાઈ અને વગેરે અધિકારીઓએ એકદમ પોઝિટિવ અભિપ્રાય સાથે આપણને સહયોગ કર્યો છે. એમને પણ હું અભિનંદન પાઠવું છું.
જેતપુર એ સૌરાષ્ટ્રનું એક મહત્વનું ઔદ્યોગિક શહેર છે. અહીંયા બહુ મોટી સંખ્યામાં કામદારો કામ કરી રહ્યા છે, ધંધા રોજગાર વિકસી રહ્યા છે. આવી સ્થિતિની અંદર જેતપુર નવાગઢ ખાતેથી નીકળતી કેટલીક ટ્રેનોનો સ્ટોપેજ ન હોવાથી વર્ષોથી રજૂઆતો થઈ રહી હતી, માગણીઓ થઈ રહી હતી. વેરાવળ, જબલપુર સહિત પાંચ ટ્રેનો હવે જેતપુર નવાગઢ રેલવે સ્ટેશન પર સ્ટોપેજ કરશે. અહીંના મુસાફરોને યાતાયાતની સુવિધાઓ થશે. ધંધા રોજગાર માટે અહીં કામ કરી રહેલા કામદારો માટે પણ સુવિધા ઉપલબ્ધ થશે. આટલી સુવિધા આપવા માટે હું ભારત સરકારના રેલવે મંત્રીને અભિનંદન પાઠવું છું. અહીંના લોકો જેઓએ આ વિષય અમારી સમક્ષ રાખ્યો રાખ્યો એમને પણ હું અભિનંદન પાઠવું છું. પાંચ ટ્રેનોના સ્ટોપેજથી જેતપુરની જનતાની સુખાકારીમાં અને સગવડતામાં વધારો થશે.